હેલો.
હા જી,
હા હિતેશભાઈ, આ ઓલો ઇન્સ્ટાગ્રામમાં તમારું મેં જોયું હું.
હા જી,
હા, તો આપણે એક આપણા શાળાનું ગોઠવવાનું હોય તો
થઈ જાય ને.
તો હવે એ જો કેશોદ તાલુકામાં ગેલાણા ગામ છે.
ઘેલાણા,
ગેલાણા, હા, કેશોદ તાલુકાનું, બરાબર.
ગેલાણા, બરાબર.
હવે એને ઘરના ઓફ થઈ ગયા છે.
બરાબર.
બે દીકરી છે, બે દીકરી સાસરે છે.
બરાબર.
હવે એ એકલો માણસ છે, બરાબર. જો એવું કઈ પાત્ર હોય.
બરાબર.
બારોટ છે, જગદીશભાઈ બચુભાઈ બારોટ.
બરાબર.
એના જેવું કોઈ જો પાત્ર મળે
બરાબર.
તો એ આપણે એનું ગોઠવવું છે.
મળી જાય. આપણે ઓડિયો મૂકવો પડે ચેનલમાં તો ક્યાંક એવું પાત્ર મળી જાય.
જો જમીન છે આઠ વીઘા, બરાબર.
આઠ વીઘા જમીન છે.
હા, ઘરનું મકાન છે.
બરાબર.
બીજા અમે કેશોદ પોલીસ સ્ટેશનમાં એ નોકરી હોમગાર્ડમાં,
અચ્છા, હોમગાર્ડમાં છે. બરાબર.
અને એ વાયરલેસ સેટ ઉપર બેસે છે નાઇટમાં.
એમ એમ હમ બરાબર છે.
હા, બરાબર. રિક્ષા એ હાકે છે.
રિક્ષા હાકે છે. હા હા, બરાબર
હા, હવે બે ત્રણ કામ કરે છે.
બરાબર.
અને ઉંમર એકાવન વર્ષ હશે.
એકાવન વર્ષ. હા હા, બરાબર.
હા, જો આપણે ગુજરાતનું કોઈ પણ એવું પાત્ર મળતું હોય
બરાબર.
તો કહેજો. એને હું રાંધવા વાળું કોઈ નથી.
હા, બરાબર છે.
હવે એકલો માણસ છે.
બરાબર છે. એટલે આપણે ઓડિયો મૂકવો છે ચેનલ ઉપર
હા, તો ઓડિયો મૂકીએ ચેનલ ઉપર, એમાં હું.
એમ.
હા,
બરાબર છે. શું નામ છે ભાઈનું? આખું નામ બોલો છો, પપ્પાના નામ સાથે.
જગદીશભાઈ બચુભાઈ બારોટ.
બચુભાઈ
બારોટ,
બારોટ.
હા, બારોટ. અને એની સરનેમ છે લગધીર.
કેવી? તમારું અવાજ છે ને સહેજ કટ થાય છે, એટલે સહેજ આમ નેટવર્ક હોય એવું એવી રીતે આવો જોઈએ જરાક બહાર.
આ લગધીર સરનેમ.
નથી સમજાતું.
આવ્યું આવ્યો નેટવર્ક?
અવાજ છે ને તમારો કટ થાય, તમે જે શબ્દ બોલો છો ને એ નથી સમજાતો.
હા, હવે આવ્યો ટાવર?
હવે આવ્યું, બોલો જી. અટક કેવી કીધી?
હા, લગધીર.
લગધીર. બરોબર. જન્મ તારીખ કેટલી છે, યાદ છે તમને કઈ?
એને એકાવન થયા. જન્મ તારીખની તો ખબર નથી. પંચોતેર માં એની બેન નો જન્મ છે, પંચોતેર થી આગળ હશે, મોટો છે એકાદ બે વર્ષ.
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
બરાબર.
ફાઇનલ જરૂર નથી, આ તો ખાલી અંદાજ યાદ હોય તો, નકર કાંઈ વાંધો નહીં.
એકાવન વર્ષ છે એ પાકું.
બરોબર. ગામનું નામ શું કીધું?
ગામનું નામ કેશોદ તાલુકો.
તાલુકો કેશોદ
હા,
અને જિલ્લો જુનાગઢ.
અને ગેલા જિલ્લા જુનાગઢ, ગેલા. હા હા
ગેલાણા. હા, સમજાઈ ગયો. અને મોબાઈલ નંબર કયો તમારો નાખવાનો છે કે એનો નાખવાનો છે?
હા, કાંઈ વાંધો નહીં, મારો નાખી દો આ જ નંબર.
બોલો બોલો જી, આ નંબર તમારો.
નવ્વાણું
એક જ મિનિટ, અવાજ તમારો કટ થાય છે, સહેજ નેટવર્કમાં આવો જી.
હા નવ્વાણું વાણું
નવ્વાણું
અઠ્ઠાણું
અઠ્ઠાણું
પચાસ પાસઠ
પચાસ પાસઠ
બ્યાસી આઠ બે.
બ્યાસી. હાજી, આઠ બે બ્યાસી.
હા,
બરાબર છે.
બરાબર. એના મેળનું જો ક્યાંય હોય,
એટલે તમે તમે શું થાવ એના?
હું એના બનાવી થાઉં.
એમ તમે
મારે હાલ રહેવાનું છે અમદાવાદ.
એમ એમ
બરાબર. તમારો ઓડિયો વિડીયો જોતો હોય ને, નવરા બેઠા જોતા હોય, તો મેં કીધું હાલો.
બરોબર છે. તમારું નામ શું છે? તમારું નામ?
અરવિંદભાઈ, અરવિંદભાઈ બારોટ.
અરવિંદભાઈ બારોટ.
હાજી.
બરોબર છે. ભાઈ કામ શું કરે છે?
પોતાને ખેતી ઘરની છે.
એમ, કેટલા વીઘા?
આઠ.
આઠ વીઘા જમીન.
હા,
બરોબર છે. અને અત્યારે હાલ ખેત એમ ઓટો રિક્ષા.
અને રિક્ષા હલાવે, રિક્ષા હલાવે છે. હા, ઓટો રિક્ષા કેશોદમાં.
એમ એમ હમ હમ બરોબર છે.
હા,
ઉપરાંત નોકરી કંઈક કરે છે એ શું?
ઉપર હોમગાર્ડમાં કેશોદ પોલીસ સ્ટેશન વાયરલેસ ઉપર,
એમ એમ કેશોદ પોલીસમાં હોમગાર્ડ ઉપર વાયરલેસ ઉપર બેસે છે.
વાયરલેસ ઉપર બેસે છે.
બરોબર છે, બરોબર છે. પછી એ ભાઈના ફેમિલીમાં કોણ કોણ?
ફેમિલીમાં બે દીકરીઓ છે, એ બે દીકરીઓના લગ્ન થઈ ગયા.
અચ્છા, એટલે પેલા મેરેજ થયા હતા?
હા, પેલા મેરેજ થયા હતા, એને બે દીકરીઓ હતી, એના ઘરના ઓફ થઈ ગયા.
હમ. ઓહો હો, એવું થયું.
હા હા
સમજાઈ ગયું. એટલે ઘરના ગુજરી ગયા, બે દીકરીઓ છે એ સાસરે છે.
હા, બે સાસરે, એકલો જ છે પોતે અત્યારે.
બરાબર છે. એકાવન વર્ષની ઉંમર છે.
હા,
બરોબર છે, બરોબર છે. પછી આ જે ખેતી છે એ કોણ કરે છે?
એ ખેતી પોતે જ કરે છે.
એમ, તો આ ત્રણ.
હા, અને અમુક ટાઈમે ભાગીયા દઈ દઈએ, બરાબર.
બરાબર,
અમુક ટાઈમે ભાગી ખેતી દઈ દઈએ હું.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે પોતે નોકરી કરે, રિક્ષા ચલાવે અને ઉપરાંત ખેતીનું પણ કામ પોતે સંભાળે છે.
હા હા હા, સંભાળે.
બરોબર છે. પછી એના આવક કેટલી થતી છે? માનો કે આ રિક્ષા કે એની આવક, પછી પોતે જોબ કરે છે એની આવક, અને આ ખેતીની આવક.
જોબમાં આમ રોજ, જોબમાં રોજના ચારસો રૂપિયા રોજ છે.
એમ, રોજના ચારસો રૂપિયા.
હા હા, અને પ્લસ રિક્ષા કે ચારસો પાંચસો રિક્ષામાં કમાઈ લે.
હા, બરોબર. એમ એમ વાહ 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 વાહ.
હા, બરાબર. એટલે રોજની હજાર રૂપિયા આઠસો હજારની આવક ખરી.
આઠસો હજારની આવક હોય. અને ખેતીમાં કેટલું?
હા, ખેતીમાં ખેતી ભાગીએ દઈ દઈએ અને જો એને ઈચ્છા હોય તો પોતે વાવી નાખે.
હા હા હા, સમજાઈ ગયું સમજાઈ ગયું. એની અંદાજિત શું આવક થતી છે, આઈડિયા કાંઈ?
આ એ ખેતીમાં સમજી લઈએ ને બે કે ત્રણ પાક લઈએ ને એટલે વરસ દર વર્ષનો લાખ દોઢ લાખ રૂપિયાની ઉપજ થાય.
હમ હમ. વાહ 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 વાહ.
ખર્ચો ખર્ચો કાઢતા.
ખર્ચો કાઢતા લાખ દોઢ લાખ રૂપિયો એ આવે, બરાબર છે.
હમ હા,
ઘણું કહેવાય, ઘણું કહેવાય.
એના પૂરતો વાંધો નથી, રોટલામાં વાંધો નથી. બરાબર.
બરોબર છે. કેટલું ભણ્યા ગણ્યા કેટલું ભાઈ?
ભણ્યા હશે લગભગ આઠ પાસ છે.
સમજાઈ ગયું, આઠ પાસ છે.
હા,
સમજાઈ ગયું સમજાઈ ગયું. પછી આપણે આ ઓડિયો મૂકીએ તો ભાઈને કઈ પ્રોબ્લેમ નહીં ને?
ના ના, એને કાંઈ પ્રોબ્લેમ નહીં.
એમ એમ. હમ હમ હમ.
હા, કોઈ જાતનો પ્રોબ્લેમ નહીં. બરાબર.
બરોબર છે. પછી આ જે ગેલાણા ગામ છે એ કેવડું છે ગામ?
ગામ ગેલાણા હશે લગભગ ચારક હજારની વસ્તી હશે.
એમ, ચાર હજારની વસ્તી છે. હા હા, બરોબર છે.
હા, ચાર પાંચ હજારની વસ્તી. એ દરબારોનું ગામ છે, પટેલના દરબાર.
એમ એમ.
હા, અને પ્લસ એને જજમાનની આવક છે.
હમ. એમ પાછું ઈ ઈ કઈ રીતે?
હા, એમાં એવું છે, અમે એ છે ને દરબારના બારોટ કહેવાય અમે.
એમ એમ.
હા, બરાબર.
બરોબર.
અમે બારોટ છે, અમે ગઢવીના બારોટ છે.
એમ
એ દરબારના બારોટ છે. દરબારમાં પછી આ છોકરાઓના જન્મ થાય ને નામ બામાં હાથે માંડવા જાય ને તો એ જજમાનની એને થોડી ઘણી એમાં આવક છે.
એમ. <laughs> વાહ ભાઈ વાહ, ઘણું પણ ભાઈ કરે છે હો.
બરાબર. હા હો, પણ શું થાય, આપણે બારોટ રહ્યા એટલે ધંધો છે, ચોપ ચોપડાનો વાસ્તો વાસ્તો છે આપણા બાપ દાદાનો.
<laughs> ના ના, એ તો તમારો જૂનો વારસો સંભાળવો પડે ને. <laughs> સાચી વાત છે, સાચી વાત છે. બધી પેઢીઓ સંભાળવી પડે ને ભાઈ.
એટલે હા, બસ, એટલે એને એ ફાવે જ પાછું.
<laughs> એમ, સારું કહેવાય, સારું કહેવાય.
હા,
હમ હમ હમ. પછી આ તમારું ગેલાણા ગામ છે એનાથી કેશોદ કેટલું દૂર થાય?
દસ કિલોમીટર.
સમજાઈ ગયું, દસ કિલોમીટર અંતરે આવેલું છે.
હા હા, કેશોદથી વેરાવળ રોડ ઉપર છે ને દસ કિલોમીટર થાય.
બ
કોયલાણા, કારવાણી ને ગેલાણું, અહીંયા ગેલાણા આવે ગામ.
એમ એમ એમ. હમ હમ હમ. હા હા, બરોબર છે, બરોબર છે.
તમારું સાહેબ કયું ગામ?
મારું રાજકોટ.
રાજકોટ. અચ્છા અચ્છા, હા હા. કઈ જગ્યાએ રહેવાનું?
હમ હમ. રાજકોટ મવડી વિસ્તારમાં.
અચ્છા, હું અથાણા રાજકોટમાં જ છું, અહીંયા મવડીમાં જ છું.
એમ, કઈ જગ્યાએ રાજકોટ?
હા, હું અહીંયા ઓલી નાણાવટી ચોકડી છે ને, હા, એનાથી અંદર અમારા સંબંધી રહીએ ને એના ઘરે આવ્યો છું હું.
નાણાવટી ચોક, હા હા, સમજાઈ ગયું. અમારે મવડી ચોકડી આગળ આવે.
બરાબર, હા હા.
હમ હમ હમ. હા, બરોબર છે.
એટલે જો એવું કોઈ પાત્ર હોય
ના ના, સો ટકા સો ટકા આપણે આપણે
તો કહેજો. બરાબર, ઓડિયો મૂકો, વિડીયો જે તમે મૂકતા હોય.
આપણે મૂકીએ. તમે કયું, તમારું કયું ગામ?
હા, મારું ગામ આમ જામ ખંભાળિયા છે.
એમ એમ. બરોબર છે.
હા, એટલે અત્યારે હાલમાં હું રહું છું અમદાવાદ.
અચ્છા અચ્છા, અમદાવાદ. શું તમે?
હું પોતે હું એસટી નો ડ્રાઈવર હતો, રિટાયર થઈ ગયો છું.
એમ? હા,
હા, હું એસટી નો ડ્રાઈવર હતો, રિટાયર થઈ ગયો.
બરોબર છે.
એટલે છોકરાઓ અમદાવાદ રહેતા હતા, એને સેટિંગ આવી ગયું.
એમ એમ.
પછી અમદાવાદ મકાન લઈ લીધું હું.
વાહ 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 વાહ. હા હા
છોકરો કે પપ્પા અમદાવાદમાં જ રહેવું. મેં કીધું સારું હાલો.
હા હા, બરોબર છે, બરોબર છે.
છોકરાનો ધંધો અમદાવાદમાં સેટ થઈ ગયો ને પછી અહીંયા જ રહેવાનું મેં કરી નાખ્યું.
એમ એમ.
હા.
બરોબર બરોબર, સમજાઈ ગયું. આ દીકરી બેન જે એના સાસરે છે એ ક્યાં ગામ છે ત્યાં?
એક છે અમદાવાદ મારા છોકરાના ઘરમાં, અને એક રાજકોટ છે.
એમ એમ એમ
બે ફઈ વાહે ભત્રીજી.
એમ. વાહ વાહ વાહ. હા, બરોબર છે. તમારે
આમાં અમારામાં શું છે, ફઈ વાહે ભત્રીજી થાય.
હા હા હા, થાય છે, ઘણા સમાજમાં થાય છે.
હા, એટલે બે છોકરીઓ છે ને એને ફઈ વાહે ભત્રીજી આપી.
બરોબર છે. વાહ વાહ વાહ. હા, બરોબર છે, બરોબર છે, સમજાઈ ગયું.
હમ. એક રાજકોટમાં છે પુનિતનગરમાં, અને એક અમદાવાદમાં છે.
એમ, પુનિતનગર, બરોબર. એમ એમ.
હા
બરોબર છે, બરોબર છે. ભલે ભલે, કાંઈ વાંધો નહીં. આપણે ભાઈનો ઓડિયો મૂકીએ. ભાઈનો મને એક ફોટો મોકલી દેજો.
હા હા.
અને ખાસ કરીને ફ્રોડ કોલ કોઈ આવે, પૈસા ટકાની માગણી કરે તો ક્યાંય પૈસા ટકાનો વ્યવહાર નહીં કરતા કોઈ સાથે.
હમ હમ. ના ના ના, એ બરાબર. હા, ઓકે.
બરોબર ને?
હા,
બરોબર છે. પછી આ મકાન છે ને માલિકીનું છે અહીંયા?
ભલે. હા, એ પોતાનું મકાન માલિકીનું હો ભાઈ.
અચ્છા, એ કેટલા રૂમ વાળું છે?
બે રૂમ રસોડું હોય.
એમ એમ. હા, બરોબર છે, સમજાઈ ગયું.
હમ. એ પોતાને માલિકી.
અત્યારે પછી રસોઈ રસોઈ પાણીમાં તો એકલા જ કરતા હશે ને, પોતે જ રાંધતા હશે ને?
હા, એ એકલા હાથે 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 એકલો કરે છે.
હાથે રાંધે છે. પછી મા બાપા?
મા બાપા ગુજરી ગયા બે.
અચ્છા, બેય નથી. હા હા હા, બરોબર છે, બરોબર છે.
બે નથી. હમ.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં. મને ફોટો મોકલી દો, આપણે ઓડિયો મૂકશું.
હા હા, ઓકે ઓકે, હાલો મોકલી દો.
બરાબર? ભલે.
આ નંબર ઉપર જ મોકલો ને.
હાજી હાજી, આ જ નંબર પર મોકલી આપો.
હા જી હા જી હા, ઓકે.
ભલે ભલે, હાજી હાજી. આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.